મિત્રો, બ્રહ્માંડના સૌથી શક્તિશાળી અને વિનાશક હથિયારની કલ્પના કરો. ના, તે કોઈ ન્યુક્લિયર બોમ્બ નથી. તે એક તારાના મૃત્યુથી થતો ગામા રે બર્સ્ટ છે. પ્રકાશનું એક કિરણ જે અબજો પ્રકાશ વર્ષ દૂરથી પણ ગ્રહોને ભસ્મ કરી શકે છે. પરંતુ શું થાય જો હું તમને કહું કે આ પરમ કોસ્મિક હથિયારનું બ્લુપ્રિન્ટ કોઈ તારામાં નહીં પણ એક ધ્યાનમગ્ન યોગીના મસ્તક પર છુપાયેલો છે? શું થાય જો હું તમને કહું કે ભગવાન શિવના ત્રીજા નેત્રનું ખુલવું એ કોઈ પૌરાણિક કથા નહીં પણ એક બ્લેક હોલ વિસ્ફોટનું ભયાનક અને સચોટ વર્ણન છે? એક એવી ઘટના જે પદાર્થને ઉર્જામાં અને ઉર્જાને ચેતનામાં બદલી દે છે. આ કોઈ દંતકથા નથી. આ ક્વોન્ટમ ફિઝિક્સ, ન્યુરોસાયન્સ અને બ્રહ્માંડના સૌથી મોટા રહસ્યનો સંગમ છે. આજે ડીકોડ the Bharat પર આપણે આ જ કોસ્મિક આઈના રહસ્યને ડીકોડ કરીશું. જ્યારે આપણે શિવ નામ સાંભળીએ છીએ, ત્યારે આપણા મનમાં એક શાંત ધ્યાનમગ્ન યોગીની છબી ઉભરી આવે છે, જે કૈલાસ પર સમાધિમાં લીન છે. પરંતુ આ જ શાંતિ પાછળ છુપાયેલી છે બ્રહ્માંડની સૌથી મોટી વિનાશક અને રચનાત્મક શક્તિ, અને તે શક્તિનું કેન્દ્ર છે તેમનું ત્રીજું નેત્ર. પુરાણોમાં કથા આવે છે કે જ્યારે કામદેવે ભગવાન શિવની તપસ્યા ભંગ કરવાનો પ્રયત્ન કર્યો, તો શિવના ક્રોધથી તેમનું ત્રીજું નેત્ર ખુલી ગયું. તે નેત્રમાંથી એક એવી અગ્નિ નીકળી જેણે એક પળમાં કામદેવને ભસ્મ કરીને રાખમાં બદલી દીધો. હવે પ્રશ્ન એ છે કે શું આ ફક્ત એક ધાર્મિક પ્રતીક છે કે પછી શિવનું ત્રીજું નેત્ર ખરેખર કોઈ બ્લેક હોલ એક્સપ્લોઝન કે કોસ્મિક એનર્જી બર્સ્ટનું રૂપક છે, જેને આપણા ઋષિઓએ કાવ્યાત્મક ભાષામાં સમજાવ્યું? આ રહસ્યને સમજવા માટે આપણે બાહ્ય બ્રહ્માંડ અને આંતરિક બ્રહ્માંડ બંનેને જોવા પડશે. આધુનિક વિજ્ઞાન તરફ આવીએ. બ્લેક હોલ્સને બ્રહ્માંડનો સૌથી રહસ્યમય પિંડ માનવામાં આવે છે. આ અનંત ગુરુત્વાકર્ષણના કેન્દ્રો છે, જ્યાં સ્પેસ અને ટાઈમ પણ સમાપ્ત થઈ જાય છે. જ્યારે કોઈ બહુ વિશાળ તારો પોતાના જીવનના અંતમાં સંકોચાય છે, ત્યારે તે એક બ્લેક હોલ બનાવે છે. તેના ઇવેન્ટ હોરાઇઝન પાર જનારી કોઈ પણ વસ્તુ, અહીં સુધી કે પ્રકાશ પણ, પાછો આવી શકતો નથી. તે સર્વગ્રાસી છે, બિલકુલ તેમ જ જેમ ત્રીજા નેત્રની શક્તિ વિશે કહેવાયું છે કે તેનાથી કંઈ પણ બચી શકતું નથી. પરંતુ વાર્તા અહીં પૂરી થતી નથી. ક્યારેક ક્યારેક જ્યારે બ્લેક હોલ બહુ વધારે પદાર્થને ગળી જાય છે અથવા બે ન્યુટ્રોન તારા એકબીજામાં ભળી જાય છે, તો એક અવિશ્વસનીય ઘટના થાય છે જેને ગામા રે બર્સ્ટ જીઆરબી કહે છે. આ બ્રહ્માંડનો સૌથી શક્તિશાળી વિસ્ફોટ છે. તેમાં થોડી જ સેકન્ડ માટે બ્લેક હોલના પોલ્સ, ધ્રુવો માંથી ઊર્જા અને પ્રકાશની એક અત્યંત કેન્દ્રિત બીમ બહાર નીકળે છે. આ બીમ એટલી શક્તિશાળી હોય છે કે તે તેના રસ્તામાં આવનારી કોઈપણ આકાશગંગા, કોઈપણ ગ્રહને ભસ્મ કરી શકે છે. હવે તેની સરખામણી શિવના ત્રીજા નેત્ર સાથે કરો. ત્રીજું નેત્ર ખુલતા ઊર્જા ચારે બાજુ ફેલાતી નથી. તે એક સીધા વિનાશક કિરણના રૂપમાં નીકળે છે, બિલકુલ એક ગામા રે બર્સ્ટની જેમ. કામદેવને બળતા સમય ન લાગ્યો.
તે એક પળમાં ભસ્મ થઈ ગયો. આ કોઈ સામાન્ય આગ જેવું નથી. આ પદાર્થના બાષ્પીભૂત થઈ જવા જેવું છે, બિલકુલ તેવો જ પ્રભાવ જે એકનો હશે બ્લેક હોલ પદાર્થને તેની મૂળ ઊર્જામાં બદલી દે છે. શિવના ત્રીજા નેત્રે પણ કામદેવના ભૌતિક શરીરને નષ્ટ કરીને તેને અનંગ, શરીર વિનાનો બનાવી દીધો. આ ફક્ત વિનાશ નહીં, આ રૂપનું પરિવર્તન હતું, પદાર્થનું ઊર્જામાં રૂપાંતરણ હતું. તો શું શિવનું ત્રીજું નેત્ર આ જ કોસ્મિક ઘટનાનું એક રૂપક છે? શું આપણા ઋષિઓ આ કહેવા માંગતા હતા કે બ્રહ્માંડમાં એક એવી શક્તિ છે જે એક બિંદુમાંથી નીકળીને બધું ભસ્મ કરી શકે છે, અને શિવ તે જ પરમ બ્રહ્માંડીય સિદ્ધાંતનું માનવીય રૂપ છે? યોગ અને તંત્રશાસ્ત્ર કહે છે કે જે બ્રહ્માંડમાં છે તે જ આ પિંડ શરીર શરીરમાં પણ છે. ત્રીજું નેત્ર ખરેખર આપણા શરીરની અંદર જ મોજૂદ એક ઊર્જા કેન્દ્ર છે, જેને આજ્ઞા ચક્ર કહે છે. આ આપણી બંને ભ્રમરોની વચ્ચે સ્થિત હોય છે. જ્યારે આ ચક્ર જાગૃત થાય છે, તો વ્યક્તિની ચેતના પાંચ ઇન્દ્રિયોની સીમાઓથી પરે ચાલી જાય છે. તે ફક્ત ભૌતિક સંસાર નહીં, પરંતુ ઊર્જા, વિચાર અને ચેતનાના સૂક્ષ્મ આયામો, સટલ ડાયમેન્શન્સને પણ જોવા લાગે છે. આ એક એવું આંતરિક ટેલિસ્કોપ છે જે સમય અને સ્થાનની પાર ડોકિયું કરી શકે છે. અને સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે આધુનિક ન્યુરોસાયન્સ પણ આ જ સ્થાન પર એક બહુ જ રહસ્યમય ગ્રંથિની ઉપસ્થિતિની પુષ્ટિ કરે છે, પિનિયલ ગ્લેન્ડ, જે આપણા મગજની બરાબર કેન્દ્રમાં સ્થિત છે. લાંબા સમય સુધી એક રહસ્ય હતી, પરંતુ હવે વિજ્ઞાન માની રહ્યું છે કે આ ગ્રંથિ પ્રકાશ પ્રત્યે સંવેદનશીલ, લાઇટ સેન્સિટિવ છે. તે આપણા ઊંઘવાના જાગવાના ચક્રને નિયંત્રિત કરે છે. અને સૌથી મહત્વપૂર્ણ વાત, તે ડીએમટી ડીએમટી જેવા ન્યુરોકેમિકલ્સનું ઉત્પાદન કરી શકે છે, જેને ઘણીવાર સ્પિરિટ મોલેક્યુલ કહેવામાં આવે છે. ડીએમટી તે જ રસાયણ છે જે ગહન ધ્યાન, સમાધિ અને મૃત્યુની નજીકના અનુભવો દરમિયાન રિલીઝ થાય છે અને જે વ્યક્તિને ચેતનાની ઉચ્ચ અવસ્થાઓનો અનુભવ કરાવે છે. તો શું ત્રીજા નેત્રનું ખુલવું ખરેખર પિનિયલ ગ્લેન્ડના પૂર્ણ રૂપે સક્રિય થવાની એક યોગિક પ્રક્રિયા છે? શું આ તે આંતરિક બ્લેક હોલને ખોલવા જેવું છે, જ્યાં આપણો અહંકાર અને આપણી સીમિત ઓળખ વિલીન થઈ જાય છે અને આપણે બ્રહ્માંડીય ચેતના સાથે એકરૂપ થઈ જઈએ છીએ? કામદેવનું ભસ્મ થવું કદાચ આ જ પ્રક્રિયાનું પ્રતીક છે. જ્યારે જ્ઞાનનું ત્રીજું નેત્ર ખુલે છે, તો વાસના અને ભ્રમ, કામદેવ આપોઆપ જ ભસ્મ થઈ જાય છે. તો મિત્રો, શિવનું ત્રીજું નેત્ર ફક્ત એક ધાર્મિક પ્રતીક નથી. તે કોસ્મિક અને ક્વોન્ટમ બંને સ્તરો પરનો એક ગહન કોડ છે. કોસ્મિક સ્તર પર, આ બ્રહ્માંડની સૌથી શક્તિશાળી વિનાશક અને પરિવર્તનકારી ઘટનાઓ, જેમ કે બ્લેક હોલ વિસ્ફોટ અને ગામા રે બર્સ્ટનું એક સચોટ રૂપક છે. ક્વોન્ટમ આંતરિક સ્તર પર, આ માનવ ચેતનાની ઉચ્ચતમ ક્ષમતાનું પ્રતીક છે, જ્યાં પિનિયલ ગ્લેન્ડના સક્રિય થવાથી વ્યક્તિ સમય, સ્થાન અને માયાના ભ્રમથી પરે પરમ સત્યને જોઈ શકે છે. જ્યારે શિવનું ત્રીજું નેત્ર ખુલે છે, તો તે ફક્ત પૌરાણિક કથા નથી.
તે આપણને યાદ અપાવે છે કે વિનાશ અને જ્ઞાન એક જ સિક્કાના બે પાસા છે. અજ્ઞાનનો વિનાશ જ જ્ઞાનનું સર્જન છે. તો આગલી વખતે જ્યારે તમે શિવલિંગની સામે ઊભા રહીને ઓમ નમઃ શિવાય બોલો, તો યાદ રાખો, તમે ફક્ત એક દેવતાને નહીં, પરંતુ તે પરમ કોસ્મિક શક્તિને યાદ કરી રહ્યા છો જે એક બ્લેક હોલના હૃદયમાં પણ ધબકે છે અને તમારા પોતાના મગજના કેન્દ્રમાં પણ સૂઈ રહેલી છે. બ્રહ્માંડનું સૌથી મોટું રહસ્ય વિનાશ નહીં, પરંતુ પરિવર્તન છે. દરેક અંત એક નવી શરૂઆતનો સંકેત છે. બિલકુલ તેમ જ જેમ એક તારાનો વિનાશ નવા ગ્રહો અને નવા જીવનને જન્મ આપે છે.